છોટુ, આ છોટુ,
શું છે?
<laughs> હું તને શું કહેતો તો, કેમ લાગે
શું કેમ લાગે?
તરવાર ને એમ ને?
તે પણ તું આ સાંડલો ને તલવાર કરીને શું કામ રખડે?
તારે છે ને થોડાક દી મારે હારે રહેવાનું છે.
શું લેવાયેલા?
આ તું ભાળતો નથી
ભાળું જ છે ને તલવાર, પણ તું અમથી અમથો શું કામ રખડે એમ કહો આ તલવાર લઈને?
કે આ બધા varrajo ફરે તરવાર લઈને, તો આપણે બે ત્રણ દી મને એમ છે કે હું ફરું એમ.
તે પણ આમથી અમથું
આપણને એમ થાય કે તરવાર છે આપણી પાસે, એટલે આપણને જો છોટું ગામમાં જઈએ ને તો કોક પાન માવો ખવડાવે, સોડા પાય કે varrajo સોડા પાય પાવ કે એમ કે.
એ હોકા ગામ આપણી પાસેથી ઉલટા ખાઈ જાય, પાન માવો ને સોડા પી જાય.
કેમ
આ વરાજ આગળથી તો પાન માવો ખાય જ તે ને.
એમ હોય?
તો ઢગા, પણ તું ક્યાં varrajo છો? હા, અમથે અમથા આવા ડીંડસ કર્યા કરે.
ડેન્ડો કાંઈ નથી છોટું, તારે મેં તને કીધું ને તારે મારે હારે 2-3 દી રહેવાનું છે.
મારે નથી રહેવો,
આમ થોડું હાલે
મને લાગે શરમ.
હોય. એલા શરમ આમાં ન રાખવાની હોય,
પણ તારું વ્યવહાર હજી નથી થયું, તું આમ varrajo ઘોડે ફરત, મને શરમ જ લાગે ને.
પણ એલા મને ના શરમ લાગતી, તને હે ને શરમ લાગે?
પણ તને તો આમથી ક્યાં કઈ શરમ લાગે?
તો તારે રહેવાનું હોય ને 2 દી મારે હારે.
નહીં હો ભાઈ,
છોટું મારો હાલ હાલ હાલ.
મારે નથી આવવું.
તું ભાઈ બનશો કે બિસ્કુટ? એક એક કામમાં કાંઈ કામ આવ્યો તું?
પણ તારા કામ જ એવા હોય તો પછી હું થોડો કામ આવું.
પણ કામ તો હારું, તો આ ક્યાં હું તને કામ બળ કરાવવાનું કામ કરાવું? તારે ખાલી મારે હારે રહેવાનું છે એમ હું કહું.
હારે નહીં રહો ભાઈ.
છોટું તું છે ને મારે હારે રહે ને, તને એક દિન હું 500 રૂપિયા આપી, તારે મારે હારે anvar જેમ રહેવાનું. પછી છે ને 3 દી રહે ને તો હું તને 1500 આપી દે. હો
100 મહિના તો મારા 500 લઈ ગયો, એ નથી દેતો. એ મારી પાસેથી ઉછીના લઈ જાય અને મને રોજના 500 કે.
એટલે હું એકલો એકલો બોલા?
કાંઈ નહીં.
તો હાલ ને, એમાં વિશ્વરા ન હોય.
પણ વિચાર તો આવે જ તે ને.
કેમ? હાલ હાલ, આ બેહીન વાત કરી, હાલ. જવો તો ભાઈ, આ anvar થાય એને દાડી દેવાની 500 રૂપિયા. કેવો જમાનો આવી ગયો. છોટું હાલ ને ભાઈ, બહુ ધડ કરાવી હવે. હાલ હાલ.
પણ ક્યાં તું મને લઈ જાય?
હાલ તારે ને.
પણ તને એટલો બધો હું શોખ ફાટી પડે?
પણ હાલ તારે ને, હાલે.
તું પણ પરાણે ક્યાં લઈ જાય લા?
આમાં વાત કરું, હાલ તને.
તો કે મને શરમ લાગે હો.
તોય તાર રહેવું તો પડશે જ તમારે. અરે
એટલે પણ તું અહીં કેડે હું કામ લઈને આવ્યો?
હા, છોટું આમ કેળાની હે તો આપણે પાંચ માણા પાડે ને મને varrajo છે એમ. હાલ, એક કામ કર, આ મારા ફોટા પાડ લે બે ત્રણ.
હું એ ફોટા પાડવાના?
ફોટા પાડવા જ પડે ને એક્શન થી હો.
હા, હવે ઈ બાકી રહ્યું તો ઈ કરાય.
તારા મોબાઈલમાં મારા ફોટો પાડ લે. લે અમારે પાડીએ 500 દેવાના છે.
એટલે હજી તું કેમેરો ખોલ્યો છે તો કે હમાય પાડી ગયા.
આપણે તને દાડી 500 દેવાની છે એમ કહો.
નથી પાડવો ફોટો, મારે તારી દાઢી નથી જોતી હો ભાઈ.
આ છોટું આમ જો મારી વાત સાંભળ.
ના ના,
એ છોટું પાછા નહીં કહો હવે. લે ભાઈ, હવે નહીં કહેવાય. તો તારે વાત વાત રિહાય બહુ જા.
તારા કામ જ એવા હોય તો રિહાય જાય ને.
લે લે, હવે નહીં કહું. લે 500 દેવાના જ છે ને તું તારે.
જો
આ આમ દેવાના છે એમ હું કહું.
ટકા તું એલા varrajo નથી તોય તું હું કામ આવા ને આવા ખેલ કરે?
તને ન ખબર હોય છોટું.
હા, તને જ બધી ખબર હોય. થોડોક દાંત કાઢ. હાલો, ફોટા પડી ગયા, હવે શું કરવાનું છે?
એક પાડ લે નહીં,
એટલે તું તો થાકે જ નહીં હો ભાઈ. આ અમને થકવાડી દે.
500 દેવાના છે હો. જો દાડી એમ
મારે નથી જોતી દાઢી તારી.
છોટું લે નહીં ભાઈ.
એટલી બધી આમ આગી રાખી તલવાર, આમ આવવો જોવે ને, આમ હમાવો જોવે ને તું.
આમ રાખો એમ
હા લે બસ.
આવી ગયા ને. હા લે હાલ આપણે ગામમાં જઈ.
જો ગામમાં મારે નથી આવવું.
શું કામ?
ગામમાં હું છે પણ?
ન્યા જઈ પાન માળા ભળે ને દુકાને જઈ, ઓલા નટિયાની દુકાને પાન ખાઈ લાલ મોટું થાય ને.
તો આ તલવાર મૂકી દે અને આ સાંડલો ભૂઈ નાખ.
તો આમ તો હું લાવ જાઉં.
તો અમારા ગામમાં નથી આવવું ભાઈ.
કાંઈ લઈને તો યાર તને પાન માવો ખવડાવો લઈ જાઉં.
હા હારું હાલ. આવા ને આવા હરખ પદુડા કેટલાક છે. જો ઓલો કતીકું હાલ્યો આવે આગળ ઈ લપ કરશે.
ઈ ભલે લપ કરે. કાકા ક્યાં?
હા.
ઓય આ હું ઝાડુ કાઢા ડોહો છે ઘરે?
હા.
તો એને જઈને કે હમણાં મારો વાનો તૈયાર કરી રાખે, મારે જમવાનું ન્યા છે.
એમ?
હા, હું વાનો ખાવા આવું છું. તો કતિકા આ anvar છે મારો. અમે બે જાય છે નટિયાની દુકાન પાન ખાવા. પાન ખાય અમે સીધા ન્યા વાડી આવીએ, ડોહાને કહીએ વાનો તૈયાર કરી રાખે, અમે બે જમવા આવીશું.
હો
હો હાલ નીકળ, ભૂલી જાતો નહીં.
હો.
કા છોટું?
આમાં હાલવા મહિના વકીલાત કરતો હું.
એમ નહીં, પણ આ ઓલા શું કહેવાય, શેરડી વાહી એડી પીવે ને એમ હું ખાતો હતો.
તો મારે ના, તું જા, મારે કાંઈ ના આવું, મારે હારે જવાય જ નહીં.
ના આમ નહીં છોટું, પાન ખાઈ પાછા વહી આવી.
પણ મારા ગામમાં નથી આવવું.
ગામમાં શું વાંધો છે?
પાછો ગામ આખાને કે આ anvar છે, આ anvar.
હવે નહીં કહું, લે હવે નહીં કહું. હા.
કામ કરતા
હા હા બે.
બેઠા.
હા હા, ધનીભાઈ બેઠો.
હે દાદા, ઓલા ઢગાના લગ્ન કેદી આવ્યા ને કેદી ગણે માંડે?
હું કોના?
ઢગાના.
હવે તારી ભૂલ પડે ઈ.
હે દાદા, ઈ તલવાર ને સાઈન લો કરીને આટા મારે.
એલા તારું કોઈ એનો વ્યવહાર નથી થયો હજી, અને મારી વગર થઈ જાય એમ નામ.
હું મારી નજરે જોઈને આવ્યો દાદા.
તું કોઈક બીજા વાળાને ભાળી જવો, ગામમાં ઘણા લગ્ન થાય.
એ અત્યારથી તલવાર લઈને આટા મારે, સાઈન લો કરેલો છે, સોટિયો anvar ચો છે.
એલા નો હોય.
લે એ દાદા મને શું કીધું? એ કે મંગાતા ઘેરે છે. હું કહું હા. કે એને કહેજે આજ વાનો એને ઘેરે ખાવાનું છે.
હા ખાય અહીંયા વાનો વ્યવહાર કર્યા વગર વાનો.
પછી નટિયાની દુકાન પાન ખાને આગળ આવવાનું કીધું.
એ ભલે નટિયાની દુકાને પાન ખાવા ગયો, પણ એનું વ્યવહારનો તાકડો નથી. અને અહીંયા એના કાંઈ લગ્નનો આ તો હાથમાં તલવાર ફરે એમ.
હા
તું કોકના બીજાને ભાડે ગયેલો છો. હે કતિકા, તું હાસુ કે?
હા દાદા. હા દાદા.
મારા હારે ક્યાંક લકસંધન નહીં કર્યું ને ક્યાંક? આ મને ખ્યાલ વગરનું થઈ નહીં ગયું ને ક્યાંક, શું ખબર હવે.
દાદા તમે અહીં વાડીએ ને વાડીએ બેસી રહ્યા હોય એને તે ગોઠવીને કહો, તમને શું ખબર?
હા મારું શું હોય એમ હોય હો. હવે અમારે કઈ મને હલ ન ખૂટતું.
એ તો કહું છું તમને.
વાંધો નહીં, એને આવવા તો દે.
હા તે વાંધો નહીં.
છોટું કતી કે તને કીધું છે ને દાદાને આપણે વાનો ખાવાનો છે.
મને શું ખબર હોય
જો અહીંયા શેરો ને ભજીયા ને એવું બનાવેલું હોય.
એમ?
હા હા, વાનામાં એવું જ હોય.
હે
હા, પછી છે ને
આપણે કાંઈ એના જાવું ના ફોટો પડવા.
ભજીયા હોય, પછી શકરપારા ને ગાંઠિયા ને જલેબી ને વાનામાં એવું બધું ખવડાવે. પછી ખાઈ લઈએ, પછી આપણને 50 રૂપિયા હાથમાં આપે કે આ વાનાના એમ કરીને આપણને રાજી કરી દે. <laughs> છોટું, એ છોટું ક્યાં ભાગ્યો તો? હું તો વાતો કરતો કરતો જોતા તો તું ના તો
પણ મારે શું આવું વાનો ખાવા?
એમાં હું વાંધો? આપણે બેને વાનો કીધેલું જ છે આપણે,
તો આપણે કીધું, એને થોડું કીધું.
પણ આપણે કેવડાવી દીધું ને વેલા હેરા. હાલ હાલ, આપણે પાન ખાઈને પાછા આવ્યા તા, એ થઈ જ ગયો છે વાનો.
તું છે ને એલા ક્યાંક મને ભેળવીશ.
એ છોટું, તું ભાઈ બનશો કે ભો શકો? હાલા ને આમ
તે ભાઈબંધને માથે આવું કરવાનું.
માથે જાય. હું તને ઈ હાલ તો મારે 500 દેવાના છે હો.
હા, ક્યાંક માર ખાવાના પાંચી દેવાના
ના ના, માર નહીં, જમાડે આપણને ખવડાવશે વાનો.
ભરાય ને આપણને લઈ જાય, આપણે ન જવું હોય તોય.
હાલ તારે ને આપણી એન્ટ્રી પડે, તું આમ જો તારે ને.
દાદા બોલો જો આવ્યો.
હા મારું આવ્યો તો છે હો.
કેમ ડોહા?
એટલે આ શું બધું?
તો તારે શું છે એમ?
હે છોટિયા, આ શું બધું છે આ ભાઈ?
એ તમે એને પૂછી લ્યો.
પણ તું હારે આવ્યો, તને ન પૂછી દઉં? હે હે ઢગા, આ શું બધા બધું આવું?
કેમ, તમને કઈ વાંધો છે?
એટલે મને બાપા કાંઈ વાંધો નથી, પણ આ શું છે આ?
તે બધું થઈ જાય, પણ વાનો તૈયાર છે કે નહીં જમવાનો?
હા હા ભઈ, મારે તને વાનો દેવો છે, પણ મને શોખવટ તો કર.
આપણે જમવાનું છે ને છોટું.
અને વાનો દેવાનો થાય હો ભાઈ.
એમ <laughs> મેં તો કીધું તને.
દાદાને કીધું તો હતું મેં કે ઢગો આવશે વાનો ખાવા.
હા, બે છોટું.
એટલે હે છોટિયા, હા હા, હું આદરી પણ હું એમ કહું આ
ભા ભાઈ એક કહાણી કરી કા છોટું? દાદા પછી મોડું ના કરું, હાલો ભા આમ જાઓ અમારે પછી.
ખામ ખામ, હું તને ભાણામાં દઉં, ખામ તો ખરો.
પછી અમારે બીજે ઘેરે જવાનું હોય કા છોટું?
હા હા, મને કઈ ઘા તો હુજવા દે.
અને ઘા શું ઉદાડવું હોય?
તને કહું એલા, હાલ ને ભાગી.
હા, કેમ નહીં ખાઈને જવાનું છે?
હે ઢગા, આ તલવાર બેટા, આ સાઈનલો અને આ સોટિયાને હારે રખડાવા, આ છે શું બધું બેટા?
એમાં દાદા આ ગામમાં બધા varrajo આટા મારે કે નહીં તરવાર લઈને?
હા,
તો 2-3 દી હું તરવાર લઈને આટા મારું, તમને કઈ વાંધો?
ના ના ભાઈ, મને કઈ વાંધો નહીં.
કા છોટું?
તું છે ને એલા, મને કાંઈ ન પૂછતો, મહેરબાની કરી.
500 દેવાનું નક્કી કર્યું તો એ પાછું મારી માથે રોક.
અરે ઢગા, તું આ મારી સામું જોતો.
હા,
હું એકલો બડબડ કરે?
કાંઈ નહીં.
હું છે ને તને 500 હું તને હામાં આપું આ ગાળિયામાંથી નીકળવાના.
2 દી જાળવી દે ને ભાઈ.
હું 2 દી જાળવી તાના.
હે ઢગા,
હા,
તો બટા તું આવો ત્યાં થઈને અમથે અમથો જ ફરા.
હા દાદા, આમ 2-3 દી આમ varrajo ઘોડા આટા મારી, બધા varrajo ગામમાં આટા મારે ને, એ આમ હું આટા મારું ને તો મારો આમ શોખ પૂરો થઈ જાય ને.
ઠીક.
આ પછી પાછો હાસો વારો કે દી આવે કોને ખબર, એમ કહેતો તો.
હા હા,
વાનો ત્યારે જ છે ને.
ખામ ખામ, હું તને વાનો ખવડાવું.
હે છોટું, હું કહેતો હતો ને તું વાનો ખવડાય છે એમ, તો કીધું ને દાદા અમને ખવડાવું એમ.
ઢગા, આ તલવાર એક મૂકી દે બટા, લે મારે તને વાનો દેવો છે.
હા દાદા, હાલો હાલ.
હા ઉભો થા, અહીંયા.
ઓય બાપા, શું છે પણ? હાલો ઊભો થા ને.
આમના ભૂંડા હું લગાડા ભૂંડા. આ તલવાર ને બનો એમને તને વાના ખવડાવી દે બધા. કોઈને કહેતો નહીં.
ઓય બાપા,
વાનો ખાઓ. એ તલવાર લઈ લે.
લાવ છે પણ.
આમના ભૂંડા લગાડો હારો. હું હમું જોવા.
તો એટલે અહીંયા બેઠો.
મને પણ ખબર પડી ગઈ હતી.
કેમ?
વાનો ખવડાવવાનો છે.
હા, ડોહો અવળો આયલો કા?
હું આવડો હાલ્યો.
હાલ હાલ, આપણો વાડી જવા જઈએ. હાલ.
મારે તારે યાર ક્યાંય નથી આવવું.
છોટો હવે નહીં કરું, હાલ.
તારે જાવું જાવ દે જા.
હાલ હાલ મારો ભાઈ.
મને નથી આવું કીધું ના.
હાલ ને હાલ મારો ભાઈ.